આ છે શક્તિમાનું મંદિર અને આ છે પીપળીના બેઠા પીર. તો આખો વીડિયો જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. તો હાલો ભાઈ, બધા મિત્રો જોડાયેલા રહેજો. જુઓ, સવાર સવારમાં રાખડી બાંધી લીધી અને રાખડી બાંધી અમને બેયને રાખડી બાંધીને પછી તરત જ અમે હેને એમને હેને મસ્તીનું ગિફ્ટ આપ્યું. તો શું ગિફ્ટ આપ્યું જુઓ, મસ્તીનું બ્રેસલેટ આપ્યું. પછી ત્યાંથી અમે નીકળી ગયા ફરવા. તો પછી અમે નીકળી ગયા ફરવા અને જતા હતા ક્યાં કે શક્તિમાના મંદિરે. તો જુઓ તમે, સવલાણા જતા હતા માતાજીના મંદિરે દર્શન કરવા. તો તમે હાલો જોડાયેલા રહેજો. ને આવો જ રસ્તાનો સાઈડ સીન માણતા માણતા અમે પહોંચી ગયા એક મસ્ત સરસ મજાની હાઈવે ઉપરની હોટલે, કે જ્યાં ઇસ્કોન ફૂડ મોલ છે અને ત્યાં મસ્ત મજાના હંસ જોયા મેં. તો જુઓ, હંસ હતા બધાય, ઘણા બધા હતા અત્યારે. તો પછી અમે બધાએ નાસ્તો મગાવ્યો, ઇસ્કોનનો પ્રખ્યાત નાસ્તો બધો હતો અહીંયા. તો બહુ વેરાયટી અને બધા જ નાસ્તાની રાહ જોઈ રહ્યા હતા, કેમ કે વંશભાઈ ઓર્ડર દેવા ગયા હતા. એનું નક્કી ન હોય, વંશભાઈ ઓર્ડર દેવા જાય એટલે. અને નાસ્તો કરીને પછી નીકળી ગયા હતા માતાજીને મંદિરે જવા તરફ. અને પછી ત્યાંથી અમે પહોંચી ગયા માતાજીના મંદિરે સવલાણા. તો આ માતાજીનું મંદિર છે સવલાણા. અને જુઓ તમે બધા કે આપણે બધા મંદિરે હતા, અમે દર્શન કર્યા અને તમને બધા લોકોને પણ દર્શન કરાવી દે માતાજીના. તો કરી લ્યો બધાય દર્શન માતાજીના. અને માતાજીના દર્શન કરીને પછી મસ્ત એવા હે ને પાછા ગાડીમાં બેસી ગયા હતા અને નીકળી ગયા હતા ક્યાં જવા તરફ. તમને ખબર પડી જ ગઈ હશે કે હવે માતાજીના દર્શન કરી લીધા છે તો પછી ક્યાં જવાનું હતું. કેમ કે તમે લોકો બધાય આપણને એટલો સાથ આપો હો તો આપણે પણ તમને બધાને દર્શન કરાવી જ. તો પછી અહીંયાથી પહોંચી ગયા હતા. આ છે રામાપીર પીપળીનો ગેટ. તો તમને લોકોને ખબર જ હશે પીપળી શું નામે વખણાય છે કે કોની જગ્યા છે, બરોબર. તો આ છે પીપળીનું બોર્ડ, જોઈ લ્યો, રામદેવ પીર મંદિર, શ્રી સવા ભગતની જગ્યા. તો અહીંથી પછી અમે અહીંયા સીધા હે ને ગાડી વારી લીધી હતી અને પછી તરત અહીંયા પહોંચ્યા ને જુઓ ને તો ઘણું બધું આમ જુઓ માણસો બધું આવતું જતું હતું, કેમ કે આજે હતી પૂનમ. કેમ કે પૂનમના દિવસે માણસો દર્શન કરવા આવે અને અમુક માણસો પૂનમ ભરવા આવતા હોય, કેમ કે અમુકે પૂનમ ભરવાની રાખી હોય, અમુકે પૂનમ ભરવાની માનતા રાખી હોય તો અમુક પૂનમ ભરવા આવતા હતા. અને જુઓ ને તો આજે પૂનમના દિવસે આમ તમે જુઓ ને તો મિની મેળા જેવું હતું અને ઘણું બધું પબ્લિક દર્શન કરવા આવતું હતું અને પૂનમ ભરવા આવતું હતું. અને અંદર ગાડી લઈ જવા નહોતા દેતા, એટલે આપણે પાર્કિંગમાં ગાડી રાખીને પછી હાલીને નીકળી ગયા મંદિર તરફ જવા. તો જુઓ તમે મેળો આખો નિહાળો, ઘણું બધું પબ્લિક મેળામાં ખરીદી પણ કરે છે. અને આજ તો પૂનમ હતી એટલે હું માણસો આવી જ ગયું હોય તો દર્શન કરવા રામાપીરના. તો જોઈ લ્યો તમે બધાય.
તો પછી ત્યાંથી અમે જોવો ને તો પહોંચી ગયા હતા મંદિરે. તો પછી તમને બધાને દર્શન કરાવી જ દઉં, જોઈ લ્યો. અહીંથી નેજાના દર્શન કરી લ્યો બહારથી, પછી હમણાં અંદર લઈ જાઉં તમને દર્શન કરાવવા. તો જુઓ, રામદેવપીર મંદિર, સવા ભગતની જગ્યા, પીપળી ધામ. તો આ તો પીપળીનું એ ધામ છે. તો તમને જુઓ દર્શન કરાવું આખા મંદિરના, શાંતિથી બધા દર્શન કરજો રામાપીરના. કેમ કે આપણે આમાં કાંઈ સોંગ કે એવું કાંઈ એડ નહીં કરી, કેમ કે આપણે તમને ખબર જ છે, કેમ કે તમે બધા યુટ્યુબ વાપરો જ છો અને તમે બધા સપોર્ટ કરો છો, એટલે તમને ખબર જ હોય. તમે બધા યુટ્યુબ ચેનલ હાંકો હો તો યુટ્યુબર જ છો તમે એક નાના મોટા. તો જુઓ, બધા રામાપીરના દર્શન કરી લેજો બહારથી, કેમ કે અંદર મોબાઈલ એલાઉડ નથી. કેમ કે તોય આપણે ટ્રાય કરશું તમને દર્શન કરાવવાની, જો દર્શન કરાય ને તમારા ભાઈ. તો જુઓ, અમે પગથિયેથી તો વીડિયો ચાલુ કર્યો છે. જો તમને દર્શન થઈ જાય રામાપીરના તો કોમેન્ટમાં કરી દેજો કે જય પીપળીવાળા પીર, રામાપીરની જય બોલાવી દેજો. તો બહારથી તમને દર્શન કરાવી દઉં મસ્ત મજાના રામાપીરના. તો જુઓ, તમે બધાય કરી લેજો દર્શન રામાપીરના. જુઓ બહારથી આ પીપળીના પીર છે કે જ્યાં રામાપીર બેઠા છે. બાકી બધે તો ઘોડા ઉપર જ તમે જોયા હશે, ગમે ત્યાં મંદિરે ગયા હોય રામાપીરના તો, બરોબર. અને પછી પાછા માર્કેટમાંથી અમે જતા હતા અને ત્યાંથી અમે પહોંચી ગયા આપણે, તમે વીડિયો જોયો જ હશે આપણો. તો જુઓ, આ શેની સમાધિ છે, તમે વીડિયો જોયો તો, બરોબર. આ હે લીલવા ઘોડો, જે ચેતન ચેતન નામ હતું, એની સમાધિ હતી. અને ત્યાંથી પછી પહોંચી ગયા રવિરાજ હોટલમાં. તો જુઓ, આ બધાય ફૂલ મોજમાં છે અને પછી સીધા જમવા બેહાડી દીધા અને જમી કાઢીને સીધા અમે પછી નીકળી જાવ ઘરે જવા માટે. તો તમે બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.